હેલો દોસ્તો, જય સિયારામ બધાને. સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ બગદાણા અને આજ મારે તમને દેખાડવાનું છે મોટામાં મોટું જો રસોડું હોય તો એ બગદાણાનું. તો કહેવાય છે ને કે રામ રોટી, તો આપણે જોઈ કેમ કે કેટલી બધી અલગ અલગ રસોઈ બને છે, મીઠાઈ બને છે, પ્રસાદ બને છે. તો આપણે પ્રસાદ કઈ રીતના બને છે, કેટલા માણસો કામ કરે છે, સેવા કરે છે, એ બધું આપણે જોવાનું છે અને જમવાનું પણ ચાલુ છે. તો હાલો આપણે જઈ અને જોઈ બધું. આ છે રીંગણા. એટલા ધૂપમાં એ લોકો સેવા કરે છે અને એટલો ધુમાડો પણ થાય છે, પણ એ લોકોની સેવામાં જરા પણ ફેર પડતો નથી. કેમ કે જુઓ તમે, આપણે ખાલી થોડી વાર ઊભા હોય ને તો આપણને એવું થાય કે હવે પછી આપણે જતા રહેવું છે, પણ એ લોકો સતત ને સતત સેવા કરે છે, થાકવાનું નામ જ નથી લેતા. કેમ કે બજરંગદાસ બાપાની કૃપા આપણને પાર છે, એટલે કોઈ પણ ગમે એટલી સેવા કરે પણ કોઈને કાંઈ પણ થતું નથી. તો જુઓ દાળ બનાવે છે અને આપણે બીજું પણ જોઈએ એવું બને છે બધું. તો આ જો દાળનું આંધણ મુકાઈ ગયું છે મોટા ટોપમાં, અને હવે આ દાળ છે ને એ ઓરવાની છે. એમાં તો કેટલી છ બાસકી દાળ લીધેલી છે અને એ છ બાસકી આ ટોપની અંદર ઓરાઈ જવાની છે. અને દાળનો વઘાર કરે છે, દાળનો વઘાર કરવામાં આવશે આવી રીતે. પેલા પાંચ જણા સતત મહેનત કરે છે અને શાકને હલાવે છે, કેમ કે મોટો ટોપ હોય અને એને હલાવવામાં તકલીફ પણ એટલી પડે એ લોકો પર છે. તો એ લોકોની સેવા પણ એટલી અપરંપાર છે.
જો બજરંગદાસ બાપાનું નામ લેતા જાય છે એટલે કોઈ પણ કાંઈ પણ થતું નથી. અને સેવા ભાવથી આમ મતલબમાં આપણું પોતાનું જ કામ છે અને સેવા છે એ રીતના કામ કરે છે. વસ્તુ આપણને એક ખાસ જોવા મળશે કે અહીંયા છે ને જે પ્રસાદ ભગવાનને ચડાવવામાં આવે છે, બધાને જમાડવામાં આવે છે, તો એ પ્રસાદ ગેસના ચૂલા ઉપર બનાવવામાં નથી આવતો. અને એ જ આપણે ચૂલો એ છે ને હાથીનો કૂચો છે અને એ કૂચાથી આપણે આ દાળ, શાક, ભાત, રોટલી બધું મતલબમાં એનાથી જ બને છે. અને એ ભાઈ જો સતત સેવા કરી રહ્યા છે, એટલો તાપ છે છતાં પણ એ કામ કરી રહ્યા છે. ને બધી રસોઈ બનાવવામાં મિનિમમ કેટલો આ કૂચો કેટલો જોતો હશે? એક ટ્રેક્ટર, ડેઈલી એક ટ્રેક્ટર. તમે કેટલા ટાઈમથી આવો છો સેવા કરવા? સાત વર્ષથી. અને કયા ગામથી આવો છો? હમીરપુરા. તો બહુ ભાવ છે બધાનો અને આખો દિવસ થાક લાગતો નથી.
નહીં નહીં.
બાપા સીતારામ અમારે બીજી તારીખનો દર મહિને વારો હોય છે.
હા,
એટલે અવિરત સેવા એકવીસ વર્ષ અમારે ત્યાં છે.
એકવીસ વર્ષ પૂરા થઈ ગયા.
હા, એકવીસ વર્ષ આ પૂરી સેવા.
બહુ કહેવાય, કેમ કે આપણે એક દિવસ આવવું હોય તો કાઢવો બહુ મુશ્કેલ થઈ જાય.
લીમડા મંડળ અમારું પચાસથી સાઠ જણાનું મંડળ છે.
હા હા
હા, ગમે એવું કામ છોડીને અમે આવી બીજી તારીખે એક્સ્ટ્રા વારો આપણે કોઈ દર બીજી તારીખે એક્સ્ટ્રા.
હા, મતલબમાં ગમે ત્યારે તમને કહેવામાં આવે તમે હાજર થઈ જાઓ.
હા હા, ખાલી ફોન દ્વારા વાત થાય તો અમારે ગમે એવું કામ છોડીને આવું.
અને સેવા તો બહુ બહુ ધન્યવાદ કહેવાય, કેમ કે તો આપણે જોયું અહીંયા કેમ કે બધા આટલી સેવા કરે છે અને થાકવાનું નામ જ નથી લેતા.
બાપા સીતારામ.
આપણા ઘરનું કામ કરતા હોય ને તો આપણે થોડીક વારમાં થાકી જાય છે અને સવારથી સાંજ સુધી લઈને સતત સેવા કરે છે. એ બીજું કાંઈ નહીં, પણ ભગવાન બજરંગદાસ બાપાના આશીર્વાદ છે, આશીર્વાદ સિવાય બીજું કાંઈ નથી. તો આપણે મતલબમાં સમજી શકીએ કે બજરંગદાસ બાપાના આશીર્વાદ બધાને માટે રહે, બધા ભગવાનની ઈચ્છા એમની પૂરી કરે, બધાના મનોકામના પૂરી કરે, એ ભગવાનને આપણે પ્રાર્થના કરી છે. તમે ક્યાંથી આવો છો?
અમે મહુવા નેટવર્કથી આવી.
મોહનેશ્વરથી. કેટલા ટાઈમથી સેવા કરો છો?
દાળ ભાત શાક અમે ગોપાલગ્રામમાં લઈ જાય છે ત્રણસો માટે જમવા માટે ટ્રેક્ટરમાં કરે.
હા હા.
અને આ તો બે ત્રણ દિવસ આવી પાર્કિંગ ને રિપેરિંગ કરવી અને ખાડા હોય ને પુરાણ કરી ટ્રેક્ટરમાં ભરીને.
અને હા હા હા, તો કેટલા ટાઈમથી તમે આવો છો? મતલબ દસ વર્ષથી.
દસ વર્ષ પેલા મારા પપ્પા આવતા, મારા પપ્પા આવતા એ એક્સપર્ટ થઈ ગયા, દસ વર્ષ પોતે આવતા.
તો હા હા હા. અને આ ટ્રેક્ટર તમારું પોતાનું છે મતલબ, અને સેવા જ આપવાની છે.
હા, તમારું પોતાનું સેવા જ.
બહુ ધન્યવાદ છે, કેમ કે સેવા કરવી એક મોટામાં મોટું કાર્ય છે, તો સેવા કરવી જોઈએ. અહીંયા જો ગરમા ગરમ દાળ બની ગઈ છે, મોટા ટોપમાંથી નાના ટોપમાં લેવામાં આવે છે અને આ જે ટોપ છે મોટો ટોપ છે, એમાં દાળ બને છે, એમાંથી આ નાના વાસણમાં આવે છે અને એમાંથી આ મોટા ટોપમાં લઈ અને પછી ઠારવવામાં આવે છે દાળ. આપણે આગળ જઈશું તો હવે અહીંયા રોટલી બને છે.
જુઓ, ધુમાડો થાય છે. સતત એ લોકો સેવા આપી રહ્યા છે. સવારથી સાંજ લઈને સતત એ લોકોની સેવા છે. અને રોટલી મશીનમાં બનાવવામાં નથી આવતી, પણ હાથે રોટલી બનાવવામાં આવે છે. તો એના રોટલી બનાવવામાં આવે છે અને પછી શેકાય છે આવી રીતના. ને આપણે ખાલી શૂટ કરીએ એટલી વાર આપણે ઊભા રહીને તોય આપણને મતલબમાં બહુ તાપ લાગે છે, ધુમાડો લાગે છે, પણ એ લોકો સતત ને સતત સેવા આપી રહ્યા છે. રોટલી ગરમા ગરમ બને છે. બની ગયા પછી એને ઘી સોપડવામાં આવે છે. ચોખ્ખું ઘી અને રોટલીને ઘી સોપડી અને પછી લોકોને જમાડવામાં આવે છે, સેવા કરવામાં આવે છે. અને એ પછી આ ટોપમાં રોટલી લઈ લેવામાં આવે છે. પછી એને તો અહીંયા જો ભાત બને છે અને સતત ને સતત એ લોકો હલાવી રહ્યા છે. જો આ ભર્યું છે ને આખું ભાત છે મતલબમાં. તો જો આમાંથી પછી હજી તો ભાત બને છે અને આટલા ભાત તો બની ગયેલા છે. તો તમે વિચાર કરો કે રસોડું કેવડું મોટું હશે, કેટલા માણસોને જમાડવાની રસોઈ હશે. તો એ વસ્તુ જે છે અનાજ કે બધું કરિયાણું જે છે, તો અહીંયા જો ઘીના ડબ્બા ભર્યા છે અને આ કોઠા રૂમ છે, મતલબમાં આમાં તેલ છે, આ બધું તેલ છે મતલબમાં. અને આ બધી પેટી છે ને એ પેટીની અંદર તો મિત્રો તમે વિચાર કરો કે આ પેટીની અંદર ગાંઠિયા ભર્યા છે અને આખી પેટી આ કેટલા ટાઈમ થી બને છે આ? પંદર તારીખથી, પંદર તારીખથી. તો આ આખું ભર્યું હોય ને ગાંઠિયાનું, આ બધું આખું ગાંઠિયાથી ભરેલું હોય. તો મિનિમમ રોજના કેટલા પેટી ખાલી થઈ જતા હશે? એક કોઠલો ખાલી થઈ જાય. તો રોજનો એક સુધારવામાં આવે છે અને બધા રીંગણા સુધારે છે અને એ પણ મશીનથી કટ નથી કરવામાં આવતા અને ચાકુ વડે બધાના હાથથી કટિંગ કરવામાં આવે છે. અને શાકભાજીનો જથ્થો તો એટલો છે ને, તમે જુઓ, જ્યાં જુઓ ને ત્યાં તમને શાકભાજી જ દેખાશે. અને આગળ આપણે જાશું ને તો જુઓ આ શાકભાજીના મતલબમાં પોટલા પોટલા ભર્યા છે હજી. તો વિચાર કરશું આપણે કે આ કેટલા માણસોની રસોઈ બનતી હશે. બધું અલગ અલગ પ્રકારનું શાકભાજી છે, મોટા પોટલા પોટલા ભર્યા છે. અને વિચાર કરીએ આપણે કે આ રસોઈ જુઓ તમે, ગલકા જુઓ તમે, રીંગણાનો તો આટલો ટોપ છે જ, પણ એની સામે બીજું શાકભાજી પણ એટલું છે. તો મિત્રો તમે વિચાર કરો કે આ લાડવાનો ગોડાઉન ભર્યો છે. મતલબમાં આ એક કે બે કે ત્રણ માણસની રસોઈ નથી, કેમ કે લાખો માણસોને જમાડવા માટેની રસોઈ છે. એટલે આ ગોડાઉન ભર્યો છે આખું, મતલબ આખો રૂમ ભર્યો છે. આ કેટલા મતલબ કેટલા લાડવા છે આ?
એક પચાવનની ગાડી છે. પચાવન રોડ.
પસામણ રોડ. અને આમ
હવે ત્રણ ચાર રૂમ ભરેલા છે.
ચાર રૂમ છે આવા. આ આવા મતલબ આ એક રૂમ નથી, પણ આવા ચાર રૂમ ભરેલા છે. અને કેટલા માર કરો કે એમનું નક્કી માપી ન શકાય કે કેટલા માણસોનું રસોડું થાય એમ, કેમ કે અનંત ગણા અનંત ગણા માણસો જમવા આવે છે, અનલિમિટેડ માણસો જમે છે. અને રસોડું પણ બહુ મોટું હોય છે અને એકદમ સેવા ભાવથી બધું કરવામાં આવે છે. અને લાડવા પણ ઘીમાં બનાવવામાં આવે છે, ચોખા ઘીમાં.
ચોખ્ખા પીમાં.
તો લાડવા પણ ચોખા ઘીમાં બનાવવામાં આવે છે. અને આ બાપાનો પ્રસાદ થાળના લાડુ છે.
બાપા.
તો આ જે લાડુ છે ને એ સુરમાના છે અને એ બાપાના થાળ માટે બનાવવામાં આવે છે. પણ ચાર રૂમ ભર્યા છે અને ચારે રૂમમાં મતલબમાં લાડુ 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 મળશે આપણને. એ પણ એકદમ ચોખા ઘીમાં બનાવવામાં આવે છે. અને આની ખાસિયત પણ એ છે કે ચોખા ઘીમાં લાડવા બનાવવામાં આવે છે અને બાપાને પણ પ્રિય હતા, એટલે એકદમ લાડુનો પ્રસાદ અહીંયા બધાને પીરસવામાં આવે છે. તો અહીંયા જો બધા સેવા માટે ઊભા છે અને બધા સેવા સતત ને સતત ઊભા પગે સેવા આપી રહ્યા છે. તમે જુઓ બધા સેવા જમી ન લે ત્યાં સુધી એને સતત ને સતત વાટકા પીરસવામાં હોય છે. અને આવું હજાર માણસો નહીં પણ લાખો માણસોનું રસોડું છે અહીંયા. લાખો માણસોને એક જ સાથે બેસીને જમાડવામાં આવે છે. તો આ લોકો મતલબમાં સેવા માટે આવે છે અને સવારના સાત વાગ્યાના આવી જાય છે અને બપોરે ત્રણ વાગે, ત્રણ વાગ્યા પછી બીજા લોકો આવે છે, કે મતલબમાં ટીમ વાઇઝ હોય છે.